નમસ્કાર, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં હું વિનોદ દક્ષિણી આપનું સ્વાગત કરું છું. સટાસટ સમાચાર પર નજર કરીએ તે પહેલાં ઇન્ડિયા ન્યૂઝના એક ખાસ અહેવાલ પર નજર કરીએ. બે હજાર ઓગણીસમાં ગુજરાતમાં યોજાનારા વાઇબ્રન્ટ સમિટમાં ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સે પાકિસ્તાનને આમંત્રણ આપી દેતા ચારેકોર રોષની લાગણી ભભૂકી ઉઠી હતી. પાકિસ્તાનના સાત સુરક્ષાકર્મીઓની એક ટુકડી સુરક્ષાની સમીક્ષા કરવા માટે ગાંધીનગર આવી હતી અને સબ ખેરિયતનો સંદેશો પાકિસ્તાન મોકલતા પાકિસ્તાનથી વેપારીઓનું મંડળ વાઇબ્રન્ટમાં ભાગ લેવા માટે રવાના થયું હતું. આ અંગે ડિબેટ થકી ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતે મુદ્દો ઉઠાવતા આખરે ગુજરાત સરકારે પાકિસ્તાનના વેપારી મંડળને આવતા રોક્યું છે. આ અંગેની જાહેરાત ખુદ વિજય રૂપાણીએ પત્રકારો સમક્ષ કરી હતી, જેની પુષ્ટિ જે એન સિંઘે કરી હતી. જોઈએ અમારો ખાસ અહેવાલ.
વાયબ્રન્ટ સમિટમાં વારંવાર ભારત સામે નાપાક હરકતો કરતા પાકિસ્તાનના વેપારી મંડળને આમંત્રણ અપાયું હતું. એક સામાજિક જવાબદારી નિભાવતા બાર જાન્યુઆરીના રોજ આ સમગ્ર મામલે ચર્ચા રજૂ કરી હતી. ડિબેટમાં પાકિસ્તાનને ગુજરાતમાં ન આવવા દેવા મામલે ઉગ્ર રજૂઆત કરાઈ હતી. તેમજ ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતે સમગ્ર દેશ વતી અવાજ ઉઠાવ્યો હતો. તો આ ડિબેટમાં શિવસેનામાંથી અશોક શર્મા, કોંગ્રેસ નેતા કૈલાશ ગઢવી અને તેમજ ચેમ્બર ઓફ કોમર્સના ભૂતપૂર્વ પ્રમુખ શૈલેષ પટવારી પણ ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર મામલે તમામ પક્ષોએ સાથે મળીને ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ સમક્ષ ઉગ્ર રજૂઆત કરી હતી.
લોકોમાં રોષ છે, પણ સરકાર આ રોષની ચિંતા નહીં કરે. દેશની સરહદો પર શહીદ થતા આપણા જવાનોની છાતી પર પગ મૂકીને પણ જો આ પ્રતિનિધિ મંડળ આવવાનું હોય ને તો પણ સરકાર આવવા દેશે, કેમ કે સરકારને વિકાસ કરવો છે અને વિકાસ જો સૈનિકના સ્વાભિમાનના ભોગે હોય તો પણ કરવો છે, દેશના ભોગે કરવો હોય તો પણ કરવો છે, બસ વિકાસ કરવો છે. હવે ઠાઠથી કહો, વિકાસ પાકિસ્તાનથી આવે છે. સરકાર પણ બહુ હોશિયાર છે, બધું સમૂહસૂત્રું પાર પડે એમ કહેવાય કે અમે પાકિસ્તાનને આમંત્રણ આપીને વેપાર શીખવાડ્યો છે, જેથી પાકિસ્તાન વેપારીઓમાં વ્યસ્ત રહે અને આતંકવાદ ઓછો થાય. અને જો મારા જેવા પત્રકાર આ મામલો ઉઠાવે તો તરત જ સરકાર હાથ અદ્ધર કરી દે અને કહે અમે પાકિસ્તાનને નિમંત્રણ ગુજરાત આપ્યું જ નથી, નિમંત્રણ તો ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સે આપ્યું છે. ચલો વાત માની લઈએ, નિમંત્રણ ચેમ્બરે આપ્યું છે, પણ એક વાત પત્રકાર તરીકે કેવી રીતે માનું કે આ સરકારની જાણ બહાર થયું હશે? જો સરકારની જાણ બહાર થયું છે તો આ સરકારને લાપરવાહ અને લોકતંત્ર માટે ખતરનાક સરકાર ગણીશ. અને જો સરકારની જાણમાં હતું તો પાકિસ્તાનને નિમંત્રણ આપવામાં આવ્યું છે તો હું આ સરકારને દેશભક્તિહીન સરકાર કહીશ. આ સરકારને હવે અધિકાર નથી કે દેશના સૈનિકોની વાત કરે, આ સરકારને હક નથી કે ભગવાન રામની વાત કરે, આ સરકારને એ પણ અધિકાર નથી કે દેશના સ્વાભિમાનની વાત કરે. અને જો તેમ છતાં સરકાર વાત કરે તો એક નીડર ચેનલના એક નીડર પત્ર પત્રકાર તરીકે હું આ વાતનો વિરોધ કરીને એટલું જ કહીશ કે ગાંધીનગર અને કેન્દ્રમાં બેઠેલી સરકાર રાષ્ટ્રગાન ભૂલી ગઈ છે. આમ જોવા જઈએ તો સારું થયું છે, જે સરકાર સૈનિકોના સ્વાભિમાનને કચડીને પાકિસ્તાન માટે ચિકન બિરયાની પીરસવાની હોય તે સરકાર જો રાષ્ટ્રગાન યાદ રાખે ને તો એને હું મારા રાષ્ટ્રગાનનું અપમાન જ કહીશ. મારો રોષ પરાકાષ્ઠાએ પહોંચે તે પહેલાં જોઈ લો ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સે કેમ પાકિસ્તાનને આમંત્રણ આપ્યું છે.
ચેમ્બરે બધાને આમંત્રણ, જેટલું કોન્ક્લેવ કર્યું છે એ ગુજરાત ચેમ્બરના પ્લેટફોર્મ ઉપરથી એના લેટર પેડ ઉપર એની રીતે અમે આખે આખું આયોજન કર્યું. એમાં ખાલી એક જ દેશના નથી આવતા, પિસ્તાલીસ દેશના વડાઓ આવે છે. એમાંય ક્યાંક ને ક્યાંક આપણે ઘણી જગ્યાએ આપણને ફૂડ એગ્રીમેન્ટના, ટ્રેડ એગ્રીમેન્ટના અને આવા વિખવાદો તો થતા જ રહેતા હોય છે બધી જગ્યાએ, બ્રેક્ઝિટનું તો એવા. એટલે એમાં બધા દેશોને એક જ લાકડીએ ખાલી પોલિટિકલ વાત એને ચલાવવું અને હાલવું એ ઠીક નથી. તો ચીન માટે ધારાધોરણ લાગુ પાડીએ તો તો આપણો વ્યવહાર સાવ ચીન સાથેનો બંધ થઈ જાય, એવું નથી થતું એકબીજાની સાથે. એટલે આર્થિક વ્યવહાર જુદા છે, પોલિટિકલ વહીવટ જુદો છે. ઘણા પ્રકારના આપણે ટમેટા બટેટાથી માંડીને ને ખેત પેદાશોથી માંડીને ઇલેક્ટ્રોનિક, આયુર્વેદિક દવાઓ બધું જાય છે દરેકે દરેક વાતમાં. એટલે એ લેવલના સંબંધો સાવ કટ કરી નાખીએ એટલી એની મિનિટ નથી. ભાઈઓ ભાઈઓ વચ્ચે છે જ. ધારો કે ગુલામ અલી ગુલામ અલી અને જેટલા એ લોકોના ગાયકો છે અહીંયા સૌથી વધારે પોપ્યુલર છે ને, અને એ સંગીતમાં ને એ બધામાં તો સૌથી નજીક દુનિયામાં કોઈ પણ દેશ હોય તો એ આપણે યાર પાકિસ્તાન છે. બે હજાર ત્રણથી અત્યાર સુધી જોઈએ તો તો વાઇબ્રન્ટની સફળતાઓ ઘણી બધી એવી છે કે જેને આપણને આખા ખાલી ગુજરાતના વાઇબ્રન્ટે ભારતને દુનિયાના ફલકમાં આર્થિક ક્ષેત્રે મૂકી દીધું છે. જાપાન સાથેના આટલા કરારો, જાપાની ઓટોમોબાઈલ કંપનીને અહીંયા જાપાન સિટી થઈ ગઈ છે. અને એમાં સૌથી મોટી વાત એ છે કે દેશના મોટા આપણા દેશના પણ મોટા મોટા ઉદ્યોગગૃહો આવી વાતોથી આકર્ષાય છે. બે હજાર ત્રણમાં ગુજરાતે ચાલુ કર્યું, ખાલી બસો વ્યક્તિઓ આવ્યા હતા ત્યારે વાઇબ્રન્ટના. આજે આખા ભારતના દરેકે દરેક પ્રદેશ અને દરેકે દરેક દેશ આના નામને ઇન્વેસ્ટમેન્ટ સમિટ આપણી પાસેથી લઈ અને એ મોડલને વિકસાવીને દરેકને આગળ થયું. કારણ કે દેશના વિકાસ માટે તમારે જો ઇન્વેસ્ટમેન્ટ કરો તો જ રોજગારી આવે છે.
સરસ, તના સાહેબે તો કહી દીધું સરસ. આપણે ચીન અને પાકિસ્તાન વિશે આ વિચારતા હોઈએ તો આપણે ભારતીય સેનાને સરહદેથી પાછી બોલાવી લેવી જોઈએ, કેમ કે આપણી સરકારની વિચારધારા હવે કેવા સ્તરની થઈ ગઈ છે તેનાથી દેશના સૈનિકોને પણ આપણે વાકેફ કરવા જોઈએ. સરકારને જો પાકિસ્તાનને ચિકન બિરયાની જ ખવડાવી હોય તો ગુલામ અલી સાહેબ છે, અદનાન સામી છે અને અન્ય પાકિસ્તાની કલાકારો પર આપણે પ્રતિબંધ ન મૂકવો જોઈએ. આજે પણ ચેતન શર્મા મિયાદાદને બોલ્ડ કરવા ઈચ્છે છે. ચેતન શર્માને તક આપવા ભારત પાકિસ્તાન વચ્ચે ક્રિકેટ મેચ રમાડવી જોઈએ. ક્રિકેટ પરનો પ્રતિબંધ આપણે ઉઠાવી લેવો જોઈએ, પણ આપણે આ પ્રતિબંધ નહીં ઉઠાવીએ. પણ પ્રતિબંધ કેમ કે પ્રતિબંધ ઉઠાવ્યા બાદ આપણે ચૂંટણી પ્રચારમાં એ નહીં કહી શકીએ કે અમે ગુલામ નબી સાહેબની ગઝલનું આયોજન કર્યું, અમે ભારત પાકિસ્તાન વચ્ચે ક્રિકેટ મેચ રમાડી. વિકાસ હવે ચૂપ હશે. અમે મારા મારા સરકાર બહુ દૂર જવાની વાત નથી. આ નિમંત્રણ આપતા પહેલાં પોરબંદર, સોમનાથ અને વેરાવળના એ માછીમારોને તો મળવું હતું કે જે પાકિસ્તાનની જેલમાંથી પાછા આવ્યા છે. તેમની તથા તેમની કથા વ્યથા સાંભળી હોત ને તો ખબર પડોત કે આપણે જેના માટે બિરયાની બનાવવા મરઘા કપાવ્યા છે ને તેમણે આપણા માછીમારોને સૂકી રોટલી અને મીઠાનું પાણી જમવા આપ્યું હતું. હવે વિકાસને શરમ પણ નહીં આવે. ગુજરાતની સરકારની વાત તો હું નહીં જ કરું, પણ કેન્દ્રમાં બેઠેલા પ્રધાનમંત્રી પર તો હું આશા રાખું ને. આ વ્યથા એ સમજી શકે છે, તે પાકિસ્તાનને સારી રીતે જાણે છે. જરા જોઈએ કે પાકિસ્તાનને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શું સમજે છે. નરેન્દ્ર મોદી.
पैंसठ की लड़ाई हुई, विभाजन हुआ उस दिन भी लड़ाई हुई, तो एक लड़ाई में पाकिस्तान सुधर जाएगा ये मुझे लगता है कि सोचने में बहुत बड़ी गलती होगी। पाकिस्तान को सुधरने के लिए तो अभी और समय लगेगा।
જો આટલી સમજણ છે તો પછી મારે આ મંચ પરથી પ્રધાનમંત્રીને પૂછવું છે, જો તમારામાં દેશભક્તિ છે તો તમે શું કામ વાઇબ્રન્ટમાં આવી રહ્યા છો? પાકિસ્તાનના પ્રતિનિધિ મંડળને શું કામ હાથ મિલાવી રહ્યા છો? તમને સર્જિકલ સ્ટ્રાઇક તો યાદ છે ને, શું કામ કરી હતી? એ કારણ તમે કઈ રીતે ભૂલી શકો છો? સાહેબ, છપ્પનની છાતી છે તમારી, આવું ના કરશો. દેશને તમારી પાસે અપેક્ષા છે, ના તોડતા. તમે ભલે બધે ફેરવીને તોડો, પણ આ વાત દેશની છે, દેશના સ્વાભિમાનની છે. અહીંયા યાદ રાખો, તમે લંડનમાં શું કીધું હતું, મોદી સાહેબે લંડનમાં શું કીધું હતું એ જરા જોઈ લો, એટલે તમને ખબર પડે કે હું કેમ બોલ્યો.
भारत का चरित्र अजेय रहने का है, विजयी रहने का है, लेकिन किसी के हक को छीनना ये भारत का चरित्र नहीं है। और ये तो भगवान रामचंद्र जी और लक्ष्मण का जो संवाद है लंका छोड़ते समय, तब भी उस सिद्धांतों को हमने देखा है। लेकिन जब कोई टेररिज्म एक्सपोर्ट करने का उद्योग बना करके बैठा हो, मेरे देश के निर्दोष नागरिकों को मौत के घाट उतार दिया जाता हो, युद्ध लड़ने की ताकत नहीं है, पीठ पर वार करने के प्रयास होते हो, तो ये मोदी है, उसी भाषा में जवाब देना जानता है। हमारे जवानों को टेंट में सोए हुए थे रात को, कुछ बुद्धि ला करके उनको मौत के घाट उतार दे। आप में से कोई चाहेगा मैं चुप रहूं? क्या उनको ईंट का जवाब पत्थर से देना चाहिए कि नहीं देना चाहिए? और इसलिए सर्जिकल स्ट्राइक किया। और मुझे मेरी सेना पे गर्व है, मेरे जवानों पे गर्व है।
जो योजना बनी थी, जो योजना बनी थी उसको शत प्रतिशत तस्सू भर गलती किए बिना उन्होंने इंप्लीमेंट किया और सूर्योदय होने से पहले सब वापस लौट के आ गए। और हमारी नेकदिली देखिए, मैंने हमारे अफसर जो इसको ऑपरेट कर रहे थे उनको कहा कि आप हिंदुस्तान को पता चले उससे पहले, मीडिया वहां पहुंचे उससे पहले पाकिस्तान की फौज को फोन करके बता दो कि आज रात हमने ये किया है, ये लाशें वहां पड़ी होगी, तुम्हें समय हो तो जाकर के ले आओ। हम सुबह ग्यारह बजे से उनको फोन लगाने की कोशिश कर रहे थे, फोन पर आने से डरते थे, आ नहीं रहे थे। मैं इधर पत्रकारों को बुला करके रखा हुआ था, हमारे आर्मी अफसर खड़े थे। पत्रकारों को आश्चर्य हो रहा था कि क्या बात है, हमको बुलाया है, कोई बता नहीं रहे। मैंने कहा पत्रकार बैठे हों उनको बिठाइए, थोड़े वो नाराज हो जाएंगे, लेकिन सबसे पहले पाकिस्तान से बात करो, हमने किया है, छुपाया नहीं हमने। बारह बजे वो टेलीफोन पे आए, उनसे बात हुई, उनको बताया कि ऐसा ऐसा हुआ है और हमने किया है। और तब जाकर के हमने हिंदुस्तान के मीडिया को और दुनिया को बताया कि भारत की सेना का ये अधिकार था न्याय को प्राप्त करने का, और हमने किया।
ये तो मोदी है, उस भाषा में जवाब देना जानતા હૈ. આપ में से કોઈ ચાહતા હૈ મેં ચૂપ રહું? અરે સાહેબ, અમે જ ઈચ્છે છે હવે ના ચૂપ રહો, પણ તમે ચૂપ છો. આ તો ભાજપ છે, વાત બદલે પણ ખરી, પણ મારા દેશના સ્વાભિમાનની લાજ રાખવા આજે તમામ બારણે હું મદદ માગવા જઈશ. આજે હું બાલા સાહેબ ઠાકરેને યાદ કરીશ, જેમણે બાબરી ધ્વંસ બાદ એક મરદની જેમ કીધું હતું કે આ કામ જો શિવસૈનિકોએ કર્યું હોય તો મારા માટે ગર્વની વાત છે. જો આ ગર્વ છે તો હું સૈનિક શિવ સૈનિકોને પણ પૂછીશ, વેલેન્ટાઇનના દિવસે બગીચામાં યુવક યુવતીને મારીને તમે હિન્દુ સંસ્કૃતિની રક્ષા કરો છો, તો આજે કેમ ચૂપ છો? પાકિસ્તાની કલાકારો તમારે જોઈતા જ નથી, તો વાઇબ્રન્ટમાં પાકિસ્તાનને કેમ આવવા દો છો? આ જ મુદ્દા ઉપર મારી ચર્ચા રહેશે. આજે હું એ તમામે તમામ રાજકારણી અને સૂઈ ગયેલા તમારા જેવા એ તમામ દર્શકોને જગાડવાનો પ્રયાસ કરીશ જે જનગણ મણ ભૂલી ગયા છે. મારી સાથે ચર્ચામાં જોડાયેલા છે રાજકીય વિશ્લેષક ભાર્ગવ પરીખ, કોંગ્રેસના નેતા કૈલાસ ગઢવી અને શિવસેનામાંથી અશોક શર્મા. આપ ત્રણેયનું સ્વાગત કરું છું. બની શકે કે દેશભક્તિની વાત હોય તો મારો સૂર જરા ઊંચો થઈ ગયો હોય, પણ અત્યારે જ્યાં પહોંચાડવાનો છે એ અંતર થોડું દૂર છે એટલે મારે થોડો મારો અવાજ કરવો પડ્યો. દર્શકોએ પણ વધારે બહુ ટેન્શનમાં આવવાની જરૂર નથી. અને મારી સાથે અત્યારે જયેન્દ્ર તન્ના પણ જોડાઈ ગયેલા છે કે જે
શૈલેષ પટવારી.
શૈલેષ પટવારી જોડાઈ ગયેલા છે. માફ કરજો, મને જયેન્દ્ર તન્નાનો ખ્યાલ હતો. પટવારી સાહેબ, પહેલાં જ હું આપનો ક્ષમા પ્રાર્થી છું. આપ ભૂતપૂર્વ પ્રમુખ છો ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના, આપનું પણ હું વિશેષ સ્વાગત કરું છું. પટવારી સાહેબ, પ્રશ્નની શરૂઆત આપનાથી જ કરું અને સૌથી પહેલાં હું એ જાણવા માગીશ, મારે મિયાદાતે છેલ્લા બોલે ચેતન શર્માના બોલ પર સિક્સ મારી હતી અને પોતાની ટીમને જીતાડી હતી, એ મેચ મારે ફરી કરવી છે. હું ભારત પાકિસ્તાનની એ મેચ કેમ ફરી ના થવા દઉં?
આમાં જે આપની જે ચિંતા છે એ બહુ સમજી શકાય એવી છે કે પાકિસ્તાન આટલા આપણા દેશમાં, જમ્મુ કાશ્મીરમાં આપણા સૈનિકો સાથે જે કરી રહ્યું છે એ જોતાં એમનો બહિષ્કાર કરવો જોઈએ.
હમ હા
આ જ વસ્તુ આપણે ચાઇના સાથે પણ એટલી જ રીતે થઈ રહી છે. ડોકલામ પણ થયું. હવે પોલિટિકલ વાત અમે ઇન્ડસ્ટ્રીવાળા નહીં કરીએ, પણ બેઝિકલી નેશનલ સ્પિરિટ હોવો જોઈએ, એની સાથે હું સંમત છું. પણ આજે જ્યાં સુધી રાજદ્વારી સંબંધો ભારત પાકિસ્તાન કે ભારત ચાઇનાના કન્ટિન્યુ હોય ત્યાં સુધી ટ્રેડ ચાલુ રહે એ બહુ સ્વાભાવિક છે. અને એમને ત્યાં આપણો માલ વધુ જાય છે, પાકિસ્તાનનો માલ અહીંયા ઓછો આવે છે, ચાઇનામાંથી માલ વધુ આવે છે, આપણો માલ ઓછો જાય છે. તે છતાં ચાઇનાને માટે કોઈ આવી આપણે ચિંતા કરતા નથી.
હા
ચાઇનાના જે રાજદૂતો હતા એ એને કોંગ્રેસવાળાએ રૂબરૂ મળી કરીને એ કર્યું. તો હું એમ માનું છું કે પોલિટિકલી જે રીતે થઈ રહ્યું છે એ આ એક વોટનો લીધે આ એકબીજા ઉપર મડ થ્રોઈંગ થઈ રહ્યું છે. અને અમે ચોક્કસ ઇન્ડસ્ટ્રી માનીએ છીએ કે લડાઈ થાય તો પૂરેપૂરું ભારત તૈયાર છે. અને હું માનું છું ચોક્કસ કે પાકિસ્તાન જ્યારે આવું સર્જિકલ સ્ટ્રાઇક થઈ તો અમે એને બિરદાવીએ છીએ, પણ સામે એ લોકો તરફથી પણ થાય છે હુમલા, એને માટે આપણે ચોક્કસ એનો પ્રતિકાર કરી. આજે હાઈએસ્ટ જો આપણે આતંકવાદીઓ માર્યા હોય તો આ વર્ષમાં માર્યા છે.
હમ
એટલે આપણે ચોક્કસ ધર આપણે જે એમની સાથે ધંધાનો સંબંધ છે એ જુદો છે.
હમ
અને અમે ચોક્કસ કહીએ છીએ કે પાકિસ્તાનના ડેલિગેશન અમારે ત્યાંથી ડાઈઝ કેમિકલનું ગયું હતું અને ઘણો ધંધો એમના ત્યાંથી એમના પૈસા નહોતા આવતા, તો ત્યાંના પાકિસ્તાનીઓએ પૈસા પણ અપાવડાયા છે હિન્દુઓના, એટલે ભારતના.
હમ
એટલે હું એવું માનું છું કે જ્યારે ફૂલ ફ્લેજ રિલેશન કાપી કાઢીએ ત્યારે આ વસ્તુ આપણે વિચારી શકીએ છીએ. બાકી એમ કહો કે એને આપણે કેમ અહીંયા બોલાવ્યા, તો એનો કોઈ દરેક દેશને આપણે ઇન્વાઇટ કર્યા છે, એમાં પાકિસ્તાન છે, ચાઇના પણ છે.
હમ
ચાઇના હું એવું માનું છું કદાચ પાકિસ્તાન કરતાં વધુ ગંભીર છે આપણા માટે, કારણ કે પાકિસ્તાન તો બોર્ડર ઉપર આપણે ટેરરિઝમ કરે છે, તો ચાઇના તો આપણા ઉપર ઇકોનોમિકલ ટેરરિઝમ કરે છે. આપણી પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રી, પતંગ, ફટાકડા, આ બધી કોર ઇન્ડસ્ટ્રીઝમાં ચાઇના આપણે ત્યાં માલ ડમ્પ કરી જાય છે.
જી હમ
તો હું ચોક્કસ આપણે ત્યાં આપણા સ્માર્ટફોન્સ. એટલે હું એવું માનું છું કે પાકિસ્તાનનું જે અત્યારે આપણે ડિસ્કશન કરીએ એના કરતાં ચાઇનાએ જે આપણી સાથે ઇકોનોમિકલ ટ્રેડમાં આપણા ઉપર જે આપણા ઉપર જે ડમ્પિંગ કરે છે એ ટેરરિઝમ વધુ ભયંકર છે. અને હું માનું છું કે પાકિસ્તાનને તો આપણે બધી રીતે પહોંચી શકીએ એમ છીએ. એક દિવસ એવો આવશે કે જો ચાઇના સાથેના આ સંબંધો, એમાં પોલિટિકલ પાર્ટી બે, ભાજપ હોય કે કોંગ્રેસ, કોંગ્રેસ પણ ચાઇના માટે કંઈ બોલતી નથી અને કોંગ્રેસ.
સાહેબ, એ પાકિસ્તાનને પહોંચી શકતા હોત તો આપણી પાસે ન અહીંયા આમંત્રણ ન આપ્યું હોત. જેને આપણે સરળતાથી પહોંચી શકીએ છીએ એને આપણે મહેમાન ગતિ માણવા ન બોલાવીએ.
આ મુદ્દો ઉઠતા આખરે વિજય રૂપાણીએ તરત જ પાકિસ્તાનના ડેલિગેશનને રોકીને આ અંગેની સત્તાવાર જાહેરાત પત્રકારો સમક્ષ કરી હતી.
વાઇબ્રન્ટ થઈ રહ્યું છે. તમે એક મોટી વાત એ પણ છે કે પાકિસ્તાનનું ડેલિગેશન આવે છે.
નહીં નહીં, કોઈ આવતું નથી. એક ચર્ચા હતી, કોઈ ડેલિગેશન પાકિસ્તાનનું આવવાનું નથી.
વાઇબ્રન્ટ થઈ રહ્યું છે. તમે એક મોટી વાત એ પણ છે કે પાકિસ્તાનનું ડેલિગેશન આવે છે.
નહીં નહીં, કોઈ આવતું નથી. એક ચર્ચા હતી, કોઈ ડેલિગેશન પાકિસ્તાનનું આવવાનું નથી.